યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. શારદાયૈ નમઃ. આજે આપણે ધોરણ 9 અને ધોરણ 10 જે વર્તમાન કાળના રૂપો જે આવે છે એના વિશે આપણે ચર્ચા કરીશું. કોઈ પણ કાળ હોય એમાં કોઈ પણ કાળમાં ત્રણ વચન હોય છે. વર્તમાન કાળ હોય, ભૂતકાળ હોય, ભવિષ્યકાળ હોય, આજ્ઞાર્થ કાળ હોય કે વિદ્યાર્થ કાળ હોય, પણ પ્રત્યેક કાળમાં ત્રણ વચન હોય છે અને દરેક કાળમાં બે પદ હોય છે. પરસ્મય પદ હોય છે અને આત્મનેપદ હોય છે. પરસ્મય પદના પ્રત્યયો અલગ હોય છે અને આત્મનેપદના પ્રત્યયો અલગ હોય છે. દરેક કાળમાં ત્રણ વચન હોય છે, એક વચન, દ્વિવચન અને બહુવચન. અને દરેક કાળમાં ત્રણ પુરુષ હોય છે, ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ અને અન્ય પુરુષ. હવે આજે આપણે વર્તમાન કાળની ચર્ચા કરીશું. વર્તમાન કાળના બે પદ છે, પરસ્મય પદ છે અને આત્મનેપદ છે. પહેલા આપણે પરસ્મય પદની ચર્ચા કરીશું અને ત્યારબાદ આપણે આત્મનેપદની ચર્ચા કરીશું. તો પુસ્તકના માધ્યમથી હું આપને બતાવીશ અને એ કઈ રીતના વિદ્યાર્થીઓ તૈયાર કરવું અને કઈ રીતના પરીક્ષામાં પૂછાય છે એની આપણે વિશદ ચર્ચા અને આપણને બધા વિદ્યાર્થીઓને, બધા વિદ્યાર્થી મિત્રોને ખૂબ જ ખ્યાલ આવે એ ઉમદો મારો પ્રયાસ રહેશે. વર્તમાનકાળ પરસ્મૈપદના પ્રત્યયો એકવચન, દ્વિવચન અને બહુવચન, ઉત્તમ પુરુષ, મધ્યમ પુરુષ, અન્ય પુરુષ, મી, વહ, મહ, સી, થહ, થ, તિ, તહ, અંતિ. આ વર્તમાન કાળના પ્રત્યયો છે. અને ત્યારબાદ આ જે છે વર્તમાન કાળનો ધાતુ, પઠામી, પઠાવહ, પઠામહ, પઠસી, પઠથઃ, પઠથ, પઠતિ, પઠતઃ, પઠંતી. આ પ્રમાણે એનો ધાતુ. હવે પરીક્ષામાં કઈ રીતના પૂછાય છે? પહેલાં તો આ ધાતુ અને પ્રત્યય બંનેનો સમન્વય કઈ રીતના થાય છે એ આપણે જોઈએ. પઠ ધાતુ છે, એની પાછળ પ્રત્યય લાગે છે. ધાતુ ઘણા બધા હોય, પ્રત્યય એક જ હોય, પણ દરેક ધાતુની પાછળ પ્રત્યય લાગે એટલે આપણને એવી ખબર પડે કે આ કયો કાળ છે, વર્તમાન કાળ છે, ભૂતકાળ છે, ભવિષ્યકાળ છે, આજ્ઞાર્થ કાળ છે કે વિદ્યાર્થ કાળ છે. પણ એ પ્રત્યયના માધ્યમથી આપણને ખ્યાલ આવે કે આ કયો કાળ છે. તો આ પઠની પાછળ તી લાગેલો છે એટલે ખબર પડે કે આ વર્તમાન કાળ છે. અહીં વર્તમાન કાળના પરસ્મૈપદના પ્રત્યયો છે જે આની આપણે અત્યારે ચર્ચા કરી. હવે જે ધાતુની પાછળ જે પ્રત્યય જે લાગે છે પઠની પાછળ મી લાગેલો છે, પઠામી. પઠની પાછળ વહ લાગેલો છે, પઠાવહ. પઠની પાછળ મહ લાગેલો છે, પઠામહ. પઠની પાછળ સી લાગેલો છે, પઠસી. પઠની પાછળ થહ લાગેલો છે, પઠથહ. પઠની પાછળ થ લાગેલો છે, પઠથ. પઠની પાછળ તી લાગેલો છે, પઠતી. પઠની પાછળ તહ લાગેલો છે, પઠતઃ. પઠની પાછળ અંતિ લાગેલો છે, પઠંતી. હવે આ પ્રત્યયના માધ્યમથી આપણને ખબર પડે કે આ વર્તમાન કાળ છે અને પરસ્મૈપદન છે. હવે પરીક્ષામાં તમારે એવું પૂછાય કે અધોલિખિતાનામ ધાતુરૂપાણામ વર્તમાન કાલ અન્ય પુરુષ એક વચનમ ચિતવા લિખત. એટલે ત્યાં આગળ ત્રણ ઓપ્શન આપેલા હોય. એટલે કહેવાય એવું માગ્યા છે કે નીચે આપેલા ધાતુ રૂપ છે એમાંથી અન્ય પુરુષ એક વચન શોધીને લખો. તો ત્યાં આગળ પઠતી પણ લખેલું હોય, પઠંતી પણ લખેલું હોય, પઠામી પણ લખેલું હોય, પણ શું માગ્યું છે? તો અન્ય પુરુષ એક વચન. તો આપણે અહીંથી જોવાનું અન્ય પુરુષ કઈ લાઈનમાં છે? અહીંયા આગળ એક વચન ક્યાં છે? તો એ છે, બરાબર. તો અન્ય પુરુષ એક વચન જે છે તો અહીં જોવાનું, તો તી છે. તો અન્ય પુરુષ એક વચનમાં શું આવે? પઠતી આવે. પછી એવું લખેલું હોય કે અધોલિખિતાનામ ધાતુ રૂપાણામ વર્તમાનકાલ ઉત્તમ પુરુષ એક વચનમ ચિતવા લિખત. એટલે નીચે આપેલા ધાતુ રૂપ છે એમાંથી ઉત્તમ પુરુષ એક વચન શોધીને લખો. એટલે આ વર્તમાન કાળ તો છે જ, તો ઉત્તમ પુરુષ ક્યાં છે? તો આ બાજુ છે.